યુનાઇટેડ એજ્યુકેશન વતી હું ઈકબાલભાઈ મારફતિયા, પ્રમુખશ્રી. અમે આ અમારો 22મો પ્રોગ્રામ છે. મુસ્લિમ વિદ્યાર્થીઓમાં એજ્યુકેશન ડેવલપ માટેનો આ પ્રોગ્રામ અમે કરીએ છીએ. એમાં 235 જણાને અમે ઇનામ આપીએ છીએ, જેમાં સાતમા ધોરણથી સીએ, ડૉક્ટરો, પીએચડી, સીએ, ઘણા બધા વિદ્યાર્થીઓ, બધી કોલેજ ડિગ્રીની બધી ડિગ્રીઓ સમાવેશ થાય છે. અને એમાં બધાનો, આ બધા શ્રીઓનો, ખાસ કરીને મીડિયા વર્ક, અમારી ટીમ, સફીભાઈ અને સાજિદ વિધા અને બધા અમારી જે ટીમ છે ક્લાસીસની, એ બધાએ પણ સારી મહેનત કરી છે. સારો સહકારથી આ પ્રોગ્રામ સફળ થયો છે. અને તેમાં અમારા પ્રમુખશ્રી જૂનાગઢના ધારાસભ્ય સંજયભાઈએ નિભાવ્યું છે. ઉદ્ઘાટન અમારા કલ્પિતભાઈ, હાટકેશ હોસ્પિટલના પ્રેસિડેન્ટ છે, એમના હાથે ઉદ્ઘાટન થયું છે. ખૂબ ખૂબ આભાર આપશ્રીનો. પર્પઝ અમારો એ છે કે આ મુસ્લિમ સમાજમાં એજ્યુકેશનનું ડેવલપમેન્ટ કેમ થાય, વિચારવાની પદ્ધતિમાં બદલાવ કેમ આવે, એ is important. ને અત્યારે ખૂબ સારી રીતે થઈ રહ્યું છે.